જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે સ્પેશિયલ આપણા દ્વારા પાર્ટ બીના 20 મોડલ પેપર તૈયાર કરવામાં આવ્યા છે, જે પરીક્ષાની અંદર મિત્રો આ 20 મોડલ પેપરમાંથી બેઠા પ્રશ્ન તમને જોવા મળશે. ઓકે, તો જો આ 20 મોડલ પેપરની પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપણે નંબર ઉપર, એટલે કે 635579240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મિત્રો મોકલી આપજો, તો તમને આ પીડીએફ મળી જશે. ઓકે, તો તાજેતરમાં જે પીએસઆઈની પરીક્ષા લેવામાં આવી છે, આ પીએસઆઈની પરીક્ષા અને અન્ય આધારભૂત સ્ત્રોતોના આધારે આ પેપરો તૈયાર કરવામાં આવ્યા છે. વિવિધ પ્રકારના પેપરો આમાં તમને જોવા મળશે. ઓકે, ઇઝી પેપર હશે, મીડિયમ હશે, હાર્ડ હશે, તમામ લેવલના પેપર આમાં આવી જશે. મિત્રો, માત્ર 100 રૂપિયામાં મળી રહેશે. ઓકે, ગૂગલ પે, ફોનપે ગમે તે દ્વારા તમે આ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ મોડલ પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. ચાલો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ પાર્ટ બીનું મોડલ પેપરની શરૂઆત કરીએ. ચાલો, સૌપ્રથમ કરંટ અફેર્સના ક્વેશ્ચન આપી દીધા છે કે ભાઈ, વર્ષ 2024ના વિશ્વ એડ્સ દિવસની થીમ શું છે? તો મિત્રો, એની થીમ હતી "Take the right path, my health my right." Okay, option D આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનું ક્વેશ્ચન, તાજેતરમાં પ્રકાશિત થયેલા નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ 2024 વિશે નીચેના નિવેદનોને ધ્યાનમાં લેવાના છે. તો ચાલો, પેલું વિધાન છે કે તે વિશ્વ બેંક દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે, તો આ મિત્રો આ ખોટું વિધાન છે. અને નિમ્ન મધ્યમ આવક ધરાવતા દેશોના જૂથોમાં ભારત પ્રથમ ક્રમે છે, આ પણ ખોટું છે. મતલબ કે બંને વિધાનો ખોટા છે, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ત્યારબાદ તાજેતરમાં ભારત અને સિંગાપુર વચ્ચેની દ્વિપક્ષીય કવાયત અગ્નિ વોરિયર 2024 છે, ક્યાં યોજાઈ હતી? તો મિત્રો, આ યોજાઈ હતી મહારાષ્ટ્ર ખાતે. ચાલો, તાજેતરમાં ભારતે નીચેનામાંથી કોના માટે નાફિથ્રોમાસિન નામની પ્રથમ સ્વદેશી એન્ટીબાયોટિક દવા લોન્ચ કરી છે? તો મિત્રો, એમાં જવાબ આવશે દવા પ્રતિરોધક બેક્ટેરિયલ ચેપની સારવાર માટે. ત્યારબાદ તાજેતરમાં ચક્રવાત ફેંગલ ઉદ્ભવ્યું હતું, તો આ ચક્રવાતનું નામ કોણે આપ્યું હતું? એટલે કે કયા દેશે આ ચક્રવાતનું નામ આપ્યું હતું? તો જવાબ આવશે સાઉદી અરેબિયાએ. તાજેતરમાં પોલીસ મહાનિર્દેશક અથવા તો ઇન્સ્પેક્ટર જનરલોની 59મી અખિલ ભારતીય પરિષદ ક્યાં યોજાઈ હતી? તો આ યોજાઈ હતી ભુવનેશ્વર ખાતે. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતના કયા પોલીસ સ્ટેશનને દેશના શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો હતો? તો એ છે મિત્રો ઈચ્છાપુર પોલીસ સ્ટેશન, જે સુરતમાં આવેલું છે.
ત્યારબાદ તાજેતરમાં ભારતે આઈએનએસ આધારિત અરિઘાત પરથી K4 ballistic મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું હતું. તો આઈએનએસ અરિઘાત અને K4 missile વિશે નીચેના વિધાનો ધ્યાને લેવાના છે. ઓકે, બે વિધાનો આપી દીધા છે, એમાંથી આપણે વિધાનોને ધ્યાનમાં લઈએ કે ભાઈ, આઈએનએસ અરિઘાત ભારતની બીજી સ્વદેશી નિર્મિત પરમાણુ સંચાલિત બેલેસ્ટિક મિસાઇલ છે, તો એકદમ સાચું છે. અને K4 મિસાઇલની રેન્જ 3500 કિમી છે, આ પણ સાચું છે. બંને સાચા છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ભારતીય સેનાએ તાજેતરમાં અધિકારીઓની તાલીમને આધુનિક બનાવવા માટે શરૂ કરાયેલ ઓનલાઈન પ્લેટફોર્મનું નામ શું છે? જવાબ આવશે મિત્રો, એકલવ્ય. ગુજરાતની સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત સંદર્ભે નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે. ચાલો લઈએ. તાજેતરમાં ઘરચોરાને જીઆઈ ટેગ મળ્યો છે, તો એકદમ સાચું છે. લગ્નમાં પરણેતરને સાસરિયા પક્ષ તરફથી જે સાડી આવે છે તેને ઘરચોરું કહેવામાં આવે છે, આ પણ સાચું છે. ત્યારબાદ લગ્નમાં મામા તરફથી પરણેતરને અથવા તો ભાણેજને પાનેતર આપવામાં આવે છે, આ પણ સાચું છે. તમામ સાચા છે, એટલે કે ઓપ્શન ડી રાઈટ આન્સર. ત્યારબાદ રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 2 ડિસેમ્બર. ત્યારબાદ વિશ્વનો સૌથી ઝડપી મહિલા દોડવીર ફ્લોરેન્સ ગ્રિફિથ જોયનર દ્વારા કયા વર્ષમાં સ્થાપવામાં આવેલ 100 મીટર દોડનો વિશ્વ વિક્રમ હજુ આજ દિન સુધી તૂટ્યો નથી? મિત્રો, જવાબ આવશે 1988. લુગ કઈ રમત છે? લુગ કઈ રમત છે? તો એ છે બરફના ટ્રેક પર સ્લેજ દોડવાની રમત છે. ત્યારબાદ નીચેની કઈ ભાષાઓ સંયુક્ત રાષ્ટ્રોની સત્તાવાર ભાષાઓ છે? તેમાં આવશે મિત્રો કે ભાઈ, ઇંગ્લિશ, ફ્રેન્ચ, ચીની, રશિયન, અરેબિક અને સ્પેનિશ. ત્યારબાદ લોકમાન્ય તિલકની બાબતમાં શું સાચું નથી? ઓકે, ચાર ઓપ્શનમાંથી શું સાચું નથી તે શોધવાનું છે. તો આમાં મિત્રો વાત કરીએ કે ભાઈ, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તે મેળવીને જ જંપીશ, આ તો સાચું હતું. આમાંથી આપણે ખોટું પસંદ કરવાનું છે અને ખોટું છે આમાં કે ભાઈ, તેઓ મવાળવાદના મુખ્ય નેતા હતા. ઓકે, મવાળવાદ નહીં આવે, જહાલવાદ આવશે મિત્રો, એટલે કે આ ખોટું છે, બાકીના સાચા છે. ત્યારબાદ રાષ્ટ્રવાદી આંદોલનમાં ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા કોણ હતા? તો એ હતા મિત્રો અરવિંદ ઘોષ. હિન્દ છોડો ચળવળમાં પ્રથમ સત્યાગ્રહી થવાનું માન કોને મળ્યું? તેમાં જવાબ આવશે મિત્રો આચાર્ય વિનોબા ભાવે. ત્યારબાદ સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં, આ પંક્તિ કોની છે? તો એ છે મિત્રો રામપ્રસાદ બિસ્મિલની, એટલે કે બિસ્મિલ. ત્યારબાદ નીચેના ભારતના રાજ્યો પૈકી કયું રાજ્ય આ દેશનું સૌથી જૂનું ખડક રચના બંધારણ ધરાવે છે? તેમાં જવાબ આવશે કર્ણાટક.
નીચેના પૈકી કયા વર્ષમાં ભારતની તમામ એરલાઇન્સનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું? તો એ વર્ષ છે મિત્રો 1953. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો શિશુ મૃત્યુ દર ખાલી જગ્યા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તો ભાઈ એમાં જવાબ આવશે કે ભાઈ એક વર્ષમાં 1000 જીવંત જન્મોમાં પ્રથમ વર્ષની ઉંમર પૂર્ણ કરતા પહેલાં મૃત્યુ પામતા બાળકોની સંખ્યા. ત્યારબાદ આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલ ખાલી જગ્યા એકમાત્ર ભારતનો સક્રિય જ્વાળામુખી છે. તો સિમ્પલ ક્વેશ્ચન છે, જવાબ આવશે બેરન. નીચેના પૈકી ભારતના બે પાડોશી રાજ્યો વચ્ચે સરહદી જમીન સંબંધમાં કયા રાજ્યો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે? તેવા કયા રાજ્યો છે? તો મિત્રો એ કયા એ રાજ્યો છે? મહારાષ્ટ્ર અને કર્ણાટક અને પંજાબ અને હરિયાણા, એટલે કે ફક્ત 1 અને 2 આવશે આમાં. ત્યારબાદ પૃથ્વી પરની જમીનના લગભગ કેટલા ટકા જે જમીન છે એ ભારત દેશમાં આવેલ છે? તો ભારતમાં 2.42% આવેલ છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. ભારતની કુલ વસ્તીના ટકાવારીની દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશ પ્રથમ ક્રમાંક પર છે. તો બીજા ક્રમાંક પર નીચેના પૈકી કયું રાજ્ય આવે છે? ઓકે, વસ્તીની ટકાવારીની દ્રષ્ટિએ બીજા ક્રમે રાજ્ય આવે છે મહારાષ્ટ્ર. ચાલો, ત્યારબાદ વાત કરીએ નીચેના પૈકી કઈ જોડી સાચી રીતે જોડાયેલી છે? તો આમાં વાત કરીએ કે ભાઈ જે કુનંદકુલમ તમિલનાડુ રશિયાના સહકારથી આ સાચું છે, જે જેતાપુર મહારાષ્ટ્ર ફ્રાન્સના સહયોગથી આ પણ સાચું છે, મીઠી વીરડી ગુજરાત યુએસના સહકારથી આ પણ સાચું છે. તમામ સાચા છે, તો ફાઇનલ જવાબ આપણે ટીક કરશું ઓપ્શન ડીમાં. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કે ભારતમાં નીચેના પૈકી કયા રાજ્ય પાસે થોરિયમનો સૌથી વધુ ભંડાર છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. ભારત પાસે થોરિયમની વિશાળ અનામત છે, તો નીચેના પૈકી કયા સ્વરૂપમાં થોરિયમને મેળવવામાં આવે છે? તો જવાબ આવશે કે ભાઈ દરિયાઈ રેતીના મહત્વના સાંદ્રણના સ્વરૂપે મેળવાય છે. નીચેના પૈકી કયા રાજ્યમાં પવન ઉર્જા માટેની મહત્તમ સંભાવના છે? તો એ રાજ્ય છે મિત્રો તમિલનાડુ. ભારતમાં સૌથી મોટી સંખ્યામાં સુતરાઉ કાપડની મિલો ક્યાં આવેલી છે? તો એ આવેલી છે મિત્રો તમિલનાડુમાં. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ અણહિલવાડના કયા ચાલુક્ય રાજાએ જૈન વિદ્વાન હેમચંદ્રાચાર્યના પ્રભાવથી પ્રાણીઓના કતલને પ્રતિબંધિત કર્યો હતો? તો એ રાજા છે મિત્રો કુમારપાળ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ રાજકોટના શાસક ઠાકોર સાહેબ લાખાજી રાજસિંહજી દ્વિતીયનો પ્રગતિશીલ દ્રષ્ટિકોણ શેમાં પરાવર્તિત થાય છે? તો ભાઈ એમાં જવાબ આવશે કે ભાઈ 1923માં સંપૂર્ણપણે ચૂંટાયેલા પ્રતિનિધિથી સભાની સ્થાપના. ત્યારબાદ સોમેશ્વર કૃત વૃત્તાંત કીર્તિ કૌમુદી નીચેનામાંથી ગુજરાતના કયા રાજવંશનો ઇતિહાસ છે?
તેમાં જવાબ આવશે મિત્રો સોલંકી. ઓકે મિત્રો, આજે ઓપ્શન, સોરી મિત્રો, આજે ઓપ્શન નંબર 52 છે. ઓકે, ક્વેશ્ચન નંબર 52 જે છે એમાં જવાબ આવશે રાજકોટમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું સત્ર આવશે આમાં, તો સુધારી લેજો. ત્યારબાદ 1930ના મહાત્મા ગાંધીના જાણીતા દાંડીના મીઠા સત્યાગ્રહની ખૂબ પહેલાં ગુજરાતના કયા ભાગમાં 1844માં મીઠા પર કર વધારો વસૂલાત સામે અસરકારક આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો અહીં સુરત. ચોલ સામ્રાજ્યના કયા શાસકે દક્ષિણ પૂર્વી એશિયાના શ્રી વિજયના રાજ્ય સામે ઝુંબેશો ચલાવી હતી? તેમાં જવાબ આવશે રાજેન્દ્ર પ્રથમ. ત્યારબાદ જૂનાગઢમાં સુદર્શન તળાવ તરીકે ઓળખાતા જળાશયની પાળ કોણે બાંધી હતી? તો બાંધી હતી પુષ્યગુપ્તે. ગુપ્ત સામ્રાજ્યના પતન પછી સૌરાષ્ટ્રમાં વલભીનું જેણે નવું સામ્રાજ્ય સ્થાપ્યું તે કોણ હતા? તો એ હતા સેનાપતિ ભટ્ટાર્ક. ત્યારબાદ આગળ વાત કરી કે નીચેના પૈકી કયા વર્ષના સંધિ ધારા હેઠળ ગવર્નર જનરલનો હોદ્દો ગવર્નર જનરલ ઓફ બંગાળ ઇન કાઉન્સિલથી બદલીને Governor General of India in Council કરવામાં આવ્યો? તો એ વર્ષ હતું 1833. ત્યારબાદ 1857માં ખાલી જગ્યાના જમીનદાર કુંવરસિંહે વિપ્લવમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. તો જવાબ આવે ભાઈ બિહારના જગદીશપુર. નીચેના પૈકી કોણે 1875માં વર્નાક્યુલર પ્રેસ એક્ટ ઘડી વર્તમાનપત્રોના સ્વાતંત્ર્ય પર કાપ મૂક્યો હતો? તેમાં જવાબ આવશે લોર્ડ લિટન. ત્યારબાદનો ક્વેશ્ચન કે 1872માં પસાર કરવામાં આવેલ the native marriage act હેઠળ ખાલી જગ્યા વર્ષની નીચેની છોકરીઓના લગ્નની મનાઈ કરવામાં આવી. તો જવાબ આવશે 14. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ક્વેશ્ચન નંબર 62માં સાચું વિધાન પસંદ કરવાનું છે. તો આમાં જવાબ આવે છે કે ભાઈ ઓપ્શન એ કે ભાઈ બ્રિટિશ સંસદે 1876માં the royal tiles act પસાર થતાં ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયાએ કેસર એ હિન્દ ખિતાબ ધારણ કર્યો. ખાલી જગ્યાએ 1825માં વેદાંતોના એકેશ્વરવાદી સિદ્ધાંતોનું શિક્ષણ આપતા વેદાંત કોલેજ શરૂ કરી. વેદાંત કોલેજ, જવાબ આવશે રાજા રામમોહન રાય. બ્રિટિશ શાસનમાં રૈયતવારી પ્રથાને ખાલી જગ્યાએ સ્થાન આપ્યું. તો જવાબ આવશે સર થોમસ મુનરો. ભારતમાં રેલવે બાંધવા માટે 1844-45માં નીચેના પૈકી કઈ કંપનીઓ રચવામાં આવી હતી? તો આમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ આવશે અને ગ્રેટ ઇન્ડિયન પેનિનસુલા કંપની પણ આવશે, એટલે કે બંને આવશે. ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદ સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? દામોદર.
સોલંકી વંશના કયા રાજવીએ ભીલ સરદારને હરાવીને ત્યાં કર્ણાવતી એટલે કે હાલનું અમદાવાદ નગર વસાવ્યું હતું? તો જવાબ આવે કર્ણદેવ સોલંકી. બ્રિટિશ શાસન વખતે કચ્છના જે ચલણી સિક્કા કયા નામે ઓળખાતા હતા? તો એ ઓળખાતા હતા કોરીના નામે. કચ્છ જિલ્લાનું ધોળાવીરા શાના માટે પ્રખ્યાત બન્યું છે? તો સિમ્પલ ક્વેશ્ચન છે, હડપ્પાકાલીન અવશેષો માટે. ગુજરાતનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિયમ કયા રાજાએ કર્યો હતો? તો મિત્રો, એ રાજા હતા સયાજીરાવ ગાયકવાડ. ત્યારબાદ કુંતાસી પુરાતત્વીય સ્થળ વિશે આપણે સત્ય વિધાનો પસંદ કરવાના છે. ત્રણ વિધાનો આપણને આપી દીધા છે, સત્ય વિધાનો પસંદ કરવાના છે. કે આ જે સ્થળ છે તે ફુલકી નદીના જમણા કિનારે આવેલું છે, એકદમ સાચું છે. આ સ્થળથી બંદર તેમજ ઔદ્યોગિક સંકુલ મળી આવે છે, આ પણ સાચું છે. અને ત્રીજું પણ સાચું છે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદ ખાલી જગ્યા હડપ્પીય સંસ્કૃતિ દરમિયાન ખાલી જગ્યા હડપ્પીય સંસ્કૃતિ દરમિયાન મીઠું ઉત્પાદનનું સ્તર. તો આમાં જવાબ આવશે મિત્રો, ભાવનગરમાં આવેલું પાદરી. ચાલો, કોઈ સ્ત્રી પ્રથમ વખત સગર્ભા થાય છે ત્યારે બધી સ્ત્રીઓ દ્વારા નીચેનામાંથી કયું નૃત્ય પ્રસ્તુત કરવામાં આવે છે? તો એ નૃત્ય છે મિત્રો, જગ નૃત્ય. તે મિત્રો, લેખક અને નાટકનું જે યોગ્ય જોડકું પસંદ કરવાનું છે. તો ચાલો, રણછોડરામ ઉદયરામ દવે, તો તેમનું સરસ મજાનું પ્રખ્યાત નાટક છે જેનું નામ છે લલિતા દુઃખદર્શક. નવલરામ પંડ્યા, તેમનું છે ભટ્ટનું ભોપાળું. દલપતરામનું છે મિથ્યાભિમાન અને કે એન કાબરાજીનું છે નિંદા ખાનમ. એટલે કે સામસામે જ જવાબ આપી દીધા છે. ઓકે, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદ આદિજાતિ મેળાઓ અને ઉત્સવો અને જિલ્લાઓની આપણે સાચી જોડીઓ પસંદ કરવાની છે. તો વાત કરીએ, ભાંગુડિયાનો જે મેળો છે તે વડોદરા ખાતે ભરાય છે, આ સાચું છે. ગોરગધેરાનો મેળો દાહોદ, આ પણ સાચું છે. ચિત્ર વિચિત્રનો મેળો બનાસકાંઠા, આ ખોટું છે. ઓકે, સાબરકાંઠા આવે. નાગધરાનો મેળો જુનાગઢ, આ પણ ખોટું છે. ઓકે, નાગધરાનો મેળો જે છે જુનાગઢ ખાતે ભરાય છે, આ પણ મિત્રો કેવું છે? ખોટું છે. ઓકે, તો આમાં 1 અને 2 સાચા છે, એટલે કે ઓપ્શન બી રાઈટ આન્સર. તુર્કી સુલતાનોએ બનાવેલ અટાલા મસ્જિદ કયા સ્થળે આવેલી છે? તો મિત્રો, એ આવેલી છે જોનપુર ખાતે. દ્રવિડ કુળની ભાષાઓમાં કઈ ભાષા સૌથી પ્રાચીન ભાષા છે? તો એ છે તમિલ ભાષા. નીચેનામાંથી કઈ શૈલીમાં પશુ પક્ષીઓના ચિત્રકાર તરીકે મનસૂર નામનો ચિત્રકાર ખૂબ જાણીતો હતો? તો જવાબ આવશે મુઘલ શૈલી. પંડિત રઘુનામ શેઠ કયા સંગીત વાદ્યના કલાકાર હતા? તો જવાબ આવશે મિત્રો, વાંસળી.
ત્યારબાદ અનાજ, રહેઠાણ ઓજારો, પ્રાણીઓ અવશેષો મળેલ હોય તેવા પ્રાચીન સ્થળો અને હાલમાં તે સ્થળો કઈ જગ્યાએ છે તેની જોડકીઓ પૈકી ખોટું વિધાન પસંદ કરવાનું છે. જુઓ, કોલડીવા ઉત્તર પ્રદેશ ખાતે આવેલા છે, આ સાચું છે. ચિરાંદ બિહારમાં આવેલું છે, આ પણ સાચું છે. લાંઘરજ ગુજરાત, આ પણ સાચું છે. મહાગઢા રાજસ્થાન, આ ખોટું છે. મહાગઢ પણ ઉત્તર પ્રદેશમાં આવશે. ઓકે, તો રાઈટ આન્સર આવશે તે ઓપ્શન ડી. ત્યારબાદ સાંસ્કૃતિક વન અને તે ક્યાં આવેલા છે તેનું જોડકું જોડવાનું છે. ચાલો ફટાફટ જોડી. પુનિત વન આવેલું છે મિત્રો સેક્ટર 18 ગાંધીનગર ખાતે. ઓકે, માંગલ્ય વન આવેલું છે અંબાજી ખાતે. રક્ષક વન આવેલું છે રુદ્રમાતા ડેમ સાઇટ કચ્છ જિલ્લામાં અને જડેશ્વર ડેમ આવેલું છે ઓધવ અમદાવાદ. ઓકે, આવી રીતે જોઈએ તો ઓપ્શન એ રાઈટ આન્સર. ત્યારબાદ કે ભાઈ વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારની વસ્તીનું ટકાવારીનું પ્રમાણ જણાવવાનું છે. તો શહેરી વસ્તી 42%, ગ્રામીણ 52%, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, રાજ્યમાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગો એટલે કે નેશનલ હાઈવેની લંબાઈને કિમીમાં અનુલક્ષીને ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ઓકે, તો આમાં મિત્રો જે ચડતા ક્રમમાં ગોઠવતા આપણને ઓપ્શન એ સાચો જવાબ મળે છે. થોડોક અઘરો ક્વેશ્ચન છે. ચાલો, ગુજરાતની રૂપેણ નદીના સંદર્ભમાં આપણે સાચો વિધાનો પસંદ કરવાના છે. ચાલો ચેક કરીએ. ત્રણ વિધાનો આપી દીધા છે. રૂપણ નદી જે છે તાનગાની ટેકરીઓમાંથી નીકળે છે. ઓકે, અને કચ્છના જે રણને મળે છે, આ સાચું છે. આ નદીની લંબાઈ 1500 કિમી છે. ના, 1500 ના આવે, 150 કિમી આવે, એટલે કે આ બીજું વિધાન ખોટું છે. અને આ નદીની એકમાત્ર સહાયક નદી પુષ્પાવતી છે, આ પણ ખોટું છે. ઓકે, બીજી પણ ખારી નદી પણ આ નદીની સહાયક નદી છે, એટલે કે ફક્ત એ પહેલું વિધાન સાચું છે, ઓપ્શન એ રાઈટ આન્સર. ત્યારબાદ છે ભાઈ ગુજરાતમાં ભૌગોલિક લક્ષણ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે કે જીઆઈ ટેગ બાબતે સાચા વિધાનો આપણે પસંદ કરવાના રહેશે. તો મિત્રો વાત કરીએ કે ભાઈ ગુજરાતમાં જે છે ખંભાતના અકીક, કચ્છનું ભરતકામ અને પાટણના પટોળાએ ભૌગોલિક જે લક્ષણ પ્રાપ્ત કરેલ છે, આ સાચું છે. ખંભાતના અકીક વિવિધ રંગો જેવા કે પીળા, લીલા, ગુલાબી, કાળો, સફેદ અને ભૂખરા જે રંગછટામાં જોવા મળે છે, આ પણ સાચું છે. ખંભાતના અકીક રાજપીપળાની ટેકરીઓમાંથી એકત્રિત કરવામાં આવે છે, આ પણ સાચું છે. અને અકીકના માળા બનાવવાની કળા આ ક્ષેત્રમાં 4000 વર્ષોથી ચાલી આવે છે. ઓકે, તમામ સાચા છે, ઓપ્શન ડી. ત્યારબાદ ગુજરાત રેલવે લાઇન બાબતે નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરવાના છે. તો મિત્રો આમાં જે વાત કરીએ તો આમાં જે છે બીજું વિધાન ખોટું છે. ઓકે, બાકીના તમામ સાચા રહેશે. ચાલો આગળ વાત કરીએ. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની આદિવાસી વસ્તી બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો આમાં પણ ચાર વિધાનો આપી દીધા છે, સાચા વિધાનો પસંદ કરવાના છે. તો આમાં મિત્રો વાત કરીએ તો જે ગુજરાતમાં સીધી જે ખાસ કરીને સંવેદનશીલ આદિવાસી જૂથ સૌથી વધુ વસ્તી ધરાવે છે. ના, ઓકે, આ મિત્રો ખોટું છે. ઓકે, જોઈને ખબર પડી, આ ભીલ અહીંયા આવે, સીધી ના આવે, ભીલ આવે, એટલે કે ચોથું ખોટું છે.
ઓકે, બાકીના તમામ સાચા છે. જો ચોથું ખોટું હોય તો ઓટોમેટિક જે B C D option remove થઈ જાય છે અને જવાબ આવે છે ઓપ્શન એ. ઓકે મિત્રો, તો આવા જ સરસ મજાના 20 જેટલા મોડલ પેપરની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો તમે મિત્રો અહીં હું જે નંબર લખું છું, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો મિત્રો, આ 20 જેટલા સરસ મજાના મોડલ પેપરની તમને પીડીએફ મળી જશે. ચાલો, કાશ્મીરની ખીણ ખાલી જગ્યા વચ્ચે આવેલી છે. તો એમાં જવાબ આવશે પીર પંજાલ પર્વતમાળા અને હિમાદ્રી પર્વતમાળા. ત્યારબાદ આપણે ગુજરાતના તળાવોને ક્યાં આવેલા છે એના સંદર્ભે જોડકું આપેલું છે. ચાલો, હમીરસર તળાવ ભુજમાં આવેલું છે, લખોટા તળાવ જામનગર, સુરસાગર તો મિત્રો જવાબ આવશે વડોદરા અને થોળ તળાવ મહેસાણા. એટલે કે જવાબ આવે છે આપણો ઓપ્શન એ. ચાલો, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? નૈનીતાલ સરોવર તો જે ટેક્ટોનિક આર્દ્રભૂમિ, એકદમ સાચું. લોકટક જે સરોવર નળાકાર આર્દ્રભૂમિ, એકદમ સાચું. કે લોનાર સરોવર મહારાષ્ટ્રમાં આવેલું, જ્વાલામુખી, આ પણ સાચું છે. અને ચિલ્કા સરોવર લગુન આર્દ્રભૂમિ, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન ડી રાઈટ આન્સર. ચાલો, દ્વીપકલ્પ ભારતની નીચેના પૈકી કઈ નદી સૌથી મોટો તટ પ્રદેશ વિસ્તાર ધરાવે છે? તો મિત્રો એ છે મહાનદી. નીચેના પૈકી કયું વિધાન સત્ય નથી? ચાલો, એશિયા સિંહો તેના પ્રાકૃતિક વસાહતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવ અભયારણ્ય ગુજરાતમાં જોવા મળે છે, આ તો સાચું છે. વિશ્વના સૌથી મોટા ભરતી મેંગ્રુવ જંગલ સુંદરવન એ પ્રખ્યાત રોયલ બંગાળ વાઘનું નૈસર્ગિક નિવાસસ્થાન છે, સાચું છે. ઉત્તરાખંડના જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાનમાં બંગાળ વાઘ અને એશિયાઈ હાથી જોવા મળે છે, આ પણ સાચું છે. ખોટું વિધાન શોધવાનું છે, એક પણ ખોટું નથી. તો આપણે શેમાં ટીક કરશું? ઓપ્શન ડીમાં. ત્યારબાદ પ્રખ્યાત પાણીના ધોધ અને સંબંધિત રાજ્યની કઈ જોડીઓ સાચી છે? ઓકે, તો મિત્રો આમ વાત કરીએ તો બધા સાચા જ છે, એટલે કે ઓપ્શન બી અહીં સાચો જવાબ રહેશે. નીચેના પૈકી કયા રાજ્યમાં સૌથી વધારે જંગલોનો વિસ્તાર આવેલો છે? તો એ છે મિત્રો મધ્યપ્રદેશ. નીચેના પૈકી કઈ નદીના સમૂહ હિમાલય પર્વતમાળામાંથી નીકળે છે? તેમાં જવાબ આવશે બિયાસ, રાવી અને ચિનાબ. રાધાનગરી અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? રાધાનગરી અભયારણ્ય તો યાદ રાખશું મિત્રો, એ આવેલું છે મહારાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રનો કયો જિલ્લો દરિયાઈ સીમા ધરાવતો નથી? તો એ છે મિત્રો સુરેન્દ્રનગર. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? ચાલો, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો વાત કરીએ તો નારાયણ સરોવર અમદાવાદ જિલ્લામાં ના આવે, એ આવે કચ્છ જિલ્લામાં. ત્યારબાદ ગુજરાતમાં આવેલ તીર્થસ્થાનો પૈકી કયું જોડકું ખોટું છે? તો આમાં પણ વાત કરી પીરાણા બોટાદ, આ ખોટું છે મિત્રો. ઓકે, પીરાણા ક્યાં આવે? અમદાવાદમાં આવે. ત્યારબાદ ગુજરાતમાં એનર્જી ડેવલપમેન્ટ જે એજન્સી એટલે કે ગેડાનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ગાંધીનગર ખાતે.
નાણાં વિધેયક બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે કે ભાઈ, રાજ્યસભા તેની ભલામણો સાથે તેને 30 દિવસના સમયગાળામાં પરત કરશે. આ ખોટું છે. ત્યારબાદ ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે નીચેના પૈકી કયું સાચું નથી? તેમાં જવાબ આવશે કે ભાઈ, ખુલ્લા મતદાન દ્વારા ચૂંટણી. આ ખોટું છે. નીચેના પૈકી કયો મૂળભૂત અધિકાર નિવારક અટકાયત ધારા દ્વારા નિયંત્રિત થાય છે? તેમાં જવાબ આવશે સ્વાતંત્રતાનો અધિકાર. રાજ્ય પુનઃગઠન અધિનિયમ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તેમાં જવાબ આવશે કે મદ્રાસના કન્નડ બોલતા વિસ્તારનો હૈદરાબાદમાં સમાવેશ. ત્યારબાદ બ્રિટિશ સમય દરમિયાન કયા અધિનિયમ દ્વારા ભારતમાં સંસદીય પ્રથા શરૂ થઈ? તો જવાબ આવશે ચાર્ટર એક્ટ 1853. લોકસભામાં શૂન્યકાળની મહત્તમ અવધિ ખાલી જગ્યા હોઈ શકે? તે હોઈ શકે અનિર્દિષ્ટ. નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે લોકપાલ અને લોકાયુક્ત જેવી ખાસ અધિકૃતતાની સ્થાપનાની ભલામણ કોણે કરી હતી? તો જવાબ આવશે પ્રથમ વહીવટી સુધારણા આયોગે. ભારતના બંધારણમાં સ્થાપિત ભારતની ધર્મનિરપેક્ષતા નીચેના વિચારોથી પ્રેરિત છે. નીચેના પૈકી કયું ખોટું છે તે જણાવવાનું છે. તો અમે વાત કરીએ કે ભાઈ, બધા ધર્મોનો આદર અને રક્ષણ, આ તો સાચું છે. ધર્મના આધારે કોઈની સામે ભેદભાવ નહીં, આ પણ સાચું છે. રાજ્ય બધા ધર્મોથી સમાન અંતરે ધરાવે છે, આ પણ સાચું છે. એક પણ ખોટું નથી મિત્રો આની અંદર. તો આપણે ઓપ્શન ડીમાં ટીક કરશું. 74માં બંધારણીય સુધારા અધિનિયમ 1993ના સંદર્ભે નીચેના પૈકી કયો જવાબ સાચો છે? તો મિત્રો, આમાં વાત કરીએ તો આમાં જે છે કે અનુચ્છેદ 243R નગરપાલિકાની સંરચના, તો આ તો સાચું રહેશે. ત્યારબાદ અનુચ્છેદ 243S ward સમિતિની રચના, આ પણ સાચું છે. ત્રીજું મિત્રો ખોટું છે, ચોથું પણ સાચું છે. ઓકે, એટલે કે 1, 2, 4 ઓપ્શન સી સાચો જવાબ. માંડલ કમિશનની ભલામણોનો અમલ કરતા પછાત વર્ગની 27% અનામત ભારત સરકારે ક્યારથી લાગુ કરી? તો જવાબ આવશે ઓગસ્ટ 1990થી. 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો હક બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? તો અનુચ્છેદ 21A. ત્યારબાદ લઘુમતી પંચને બંધારણીય દરજ્જો કયા વર્ષમાં આપવામાં આવ્યો? તો જવાબ આવશે 1992. ક્રિમીલેયર શબ્દ કોના માટે વપરાયો છે? તો જવાબ આવશે અન્ય પછાત વર્ગ માટે. બંધારણ સભાની કેન્દ્રીય સમિતિના સભ્ય તરીકે નીચેનામાંથી કઈ મહિલાનો સમાવેશ થયો હતો? તો જવાબ આવશે સરોજિની નાયડુ. અન્ય પછાત વર્ગો માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા થતી સીધી ભરતીમાં કેટલી જગ્યાઓ અનામત રાખવામાં આવે છે? તો જવાબ આવશે 25.84%.
મંડલ કમિશનની દ્રષ્ટિએ અગત્યનો માપદંડ કયો હતો? તો એમાં જવાબ આવશે કે ભાઈ સામાજિક અને શૈક્ષણિક. લોકસભામાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે કયા રાજ્યમાં સૌથી વધારે અનામત બેઠકો છે? તો મિત્રો, એ છે ઉત્તર પ્રદેશ. કયા બંધારણીય સુધારાથી ગ્રામસભાને બંધારણીય દરજ્જો મળ્યો? તો એ જવાબ આવશે 73મો બંધારણીય સુધારો. પછાત વર્ગોના અનામત અંગે નામદાર સર્વોચ્ચ અદાલતે તારીખ 16/11/1992ના ચુકાદામાં શું શરત મૂકી હતી? તો જવાબ આવશે કે ભાઈ ક્રીમી લેયરને લાભોથી બાકાત રાખવા. ચાલો, બંધારણના વાલી તરીકે કોણ ફરજ બજાવે છે? તો એ છે મિત્રો સુપ્રીમ કોર્ટ. રાષ્ટ્રીય લઘુમતી પંચને વૈધાનિક દરજ્જો ક્યારથી આપવામાં આવ્યો? તો જવાબ આવશે 1992થી. ત્યારબાદ બંધારણની કઈ કલમ મુજબ રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરાઈ છે? તો મિત્રો, તે અનુચ્છેદ છે અનુચ્છેદ 338A. માહિતી અધિકાર ધારો કઈ સાલમાં પસાર થયો? 2005માં. ભારતમાં આમુખમાં સમાજવાદી શબ્દ કયા બંધારણીય સુધારાથી ઉમેરવામાં આવ્યો છે? તો આવશે 42મો બંધારણીય સુધારાથી. ત્યારબાદનો પ્રશ્ન છે 125મો કે ભાઈ બંધારણના કયા સુધારા મુજબ પ્રાથમિક શિક્ષણને મૂળભૂત અધિકાર બનાવવામાં આવ્યો છે? તેમાં જવાબ આવશે 86મો સુધારો. ત્યારબાદ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ જે છે ઇલકાબોની નાબૂદી કરવામાં આવી? તો અનુચ્છેદ 18 આવશે આમાં. અલ્પસંખ્યવાળા સમુદાયોના હિતોનું રક્ષણ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? તો અનુચ્છેદ 29. સગવડો અને તકોની અસમાનતા નાબૂદ કરવાનું ધ્યેય કોનું છે? તો એ છે મિત્રો કલ્યાણ રાજ્યનું. રાજ્ય સલાહકાર પરિષદના કામકાજની કાર્યરીતિમાં કેટલા ટકા સભ્યો હાજર હોય તો બેઠકનું કોરમ પૂર્ણ ગણાય? તેમાં જવાબ આવશે 50%. ત્યારબાદ કે ભાઈ નાગરિકો માટે એક સરખો દીવાની કાયદો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યો છે? તો એ અનુચ્છેદ છે અનુચ્છેદ 44. ત્યારબાદ રેફ્રિજરેટરમાં રેફ્રિજરન્ટ તરીકે વપરાતું પ્રવાહી ખાલી જગ્યા હોય છે. તો એ છે પ્રવાહી એનોમિયા. ઓકે, પ્રવાહી એમોનિયા. વિટામિન ડીના સંદર્ભમાં સાચું વિધાન આપણે પસંદ કરવાનું છે કે ભાઈ તે શરીરના હાડકામાંથી કેલ્શિયમ અને ફોસ્ફરસના શોષણ અને જાળવણી માટે જરૂરી છે. આ એકદમ સાચી વાત છે. રક્ત પરીક્ષણ દ્વારા મપાય છે, આ પણ સાચું છે. તો આપણે ફાઇનલ ઓપ્શન સીમાં ટીક કરશું, એ બી બંને. પોલિથીન અને પીવીસી ખાલી જગ્યાના ઉદાહરણો છે. તો એ છે થર્મોપ્લાસ્ટિકના. નીચેના પૈકી કઈ ગ્રંથિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે જે શરીરમાં મીઠાનું સંતુલન જાળવી રાખે છે? તેમાં આવશે એડ્રિનલ ગ્રંથિ. મેઘધનુષ્ય ખાલી જગ્યાની સંયુક્ત ઘટનાઓનું ઉદાહરણ છે. તેમાં જવાબ આવશે વિભાજન, વક્રીભવન અને પરાવર્તન. ત્યારબાદ નીચેનો કયો ગ્રહ પૂર્વથી પશ્ચિમમાં તેની ધરી પર ફરે છે? તો એ છે શુક્ર.
1 ગ્રામ ખાંડમાંથી કેટલી કેલરી ઉર્જા મળે છે? તો 1 ગ્રામ જે ખાંડ છે એમાંથી કેટલા કેલરી ઉર્જા મળે છે? તો જવાબ આવશે 4.1 કેલેરી, ઓપ્શન એ. ભારતીય વૈજ્ઞાનિક સર જગદીશચંદ્ર બોઝ કયા ક્ષેત્રમાં તેમના કાર્ય માટે વિખ્યાત છે? તો જવાબ આવશે રેડિયો અને માઇક્રોવેવ ઓપ્ટિક્સ. ધૂમ્રપાન કરનારા કાળક્રમે ખાલી જગ્યાની અસરથી પીડાય છે. તો જવાબ આવશે કાર્બન મોનોક્સાઇડ. અને જીવન બિંદી, જીવ બચાવનાર બિંદુ એ નીચેનામાંથી કઈ પોષક ઉણપ દૂર કરવા માટે છે? તો એ છે મિત્રો આયોડિન. મિત્રો, આ હતું પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું 120નું સંપૂર્ણ મોડલ પેપર. ઓકે, જો વિડીયો સારો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, જો પોલીસ કોન્સ્ટેબલ માટે આવા સરસ મજાના પરીક્ષામાં સરસ મજાના આખે આખી પ્રેક્ટિસ થઈ જાય, બેઠા પૂછાઈ જાય એવા સરસ મજાના 20 મોડલ પેપરનું પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપણા નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો, તો માત્ર 2 મિનિટમાં વોટ્સઅપ દ્વારા આ પીડીએફ મટીરિયલ તમને મળી જશે. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.